નમસ્કાર. વિક્રમ સંવત 2082નું વર્ષ વૃશ્ચિક રાશિના જાતકો માટે કેવું રહેશે, આવો જાણીએ. આર્થિક રીતે વર્ષ ધીમી પ્રગતિ આપનાર છે. નવા કમાણીના સ્ત્રોત મળી શકે. ભૂમિ ભવન બાબતે જોખમ ન લેવા. ધીરજથી સફળતા મળશે. નોકરી ધંધાની સ્થિતિમાં બદલાવનો યોગ છે. આવક, રોકડ, બચત બાબતે થોડી સતર્કતા રાખવી. મે જૂન પછી નવી તક મળી શકે. ભૂમિ ભવન સંબંધિત બાબતોમાં ગૂંચવાડા કે વિલંબ દેખાઈ શકે. રોકાણ માટે એકાદ વર્ષ પ્રતીક્ષા કરવી. વારસાઈ બાબતે કૌટુંબિક પ્રશ્નોમાં માર્ચ સુધીમાં સમાધાન થઈ શકે. મકાન, વાહન માટે આવતા વર્ષે ઓક્ટોબર પછી બળવાન યોગ શરૂ થશે. વૃશ્ચિક લગ્ન છે તેવા વિદ્યાર્થીઓએ અભ્યાસમાં એકાગ્રતા કેળવવી. એમસીક્યુઝમાં નાની ભૂલો થઈ શકે છે, તેમાં પણ મે જૂન સુધી વિશેષ મહેનત કરવી. નવા એડમિશન અંગે ગૂંચવાડા રહી શકે. 2026માં મેથી નવેમ્બર સુધી વિદેશ યોગ વધુ બળવાન રહેશે. સ્ટુડન્ટ વિઝા પર વિદેશ જવા માંગતા વિદ્યાર્થીઓને કોલેજ, યુનિવર્સિટીની પસંદગીમાં અસંતોષ રહી શકે. આ બાબતે થોડું નમતું જોખવું. વૃશ્ચિક લગ્નના જાતકોએ વ્યક્તિગત જીવનમાં સંતુલન રાખવું, જૂની વાતો ભૂલી જવી, સંબંધમાં શુષ્કતા ઘટાડવા ફરવાનું આયોજન કરવું. વિવાહનો યોગ નિર્બળ છે, પણ કુંડળી બળવાન હશે તો સગાઈની શક્યતા છે. પ્રેમ સંબંધ બાબતે આ વર્ષ પ્રતિકૂળ રહી શકે. શનિનું ભ્રમણ સંબંધોમાં શુષ્કતા લાવી શકે. જીદ પકડી ન રાખવી. નવા સાથી માટેનો યોગ બળવાન નથી. સંબંધોમાં કડવાશ હોય તો મે જૂન સુધી ધીરજ રાખવી. 2026માં જૂનથી નવેમ્બર સુધી પ્રવાસનો પ્રબળ યોગ છે. આરોગ્ય. આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.